નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો તમારા રસોડામાં મળતા મસાલા અને ઘણી શાકભાજીઓ ફક્ત ખોરાકનો સ્વાદ વધારવામાં જ મદદ કરે છે, પરંતુ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આજે અમે તમને બે એવી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ તે ફક્ત ખોરાક સ્વાદ જ નહીં પણ ઘણી બીમારીઓને મૂળમાંથી દૂર કરવામાં મદદ કરે છે. જી હા મિત્રો, આપણે બધા આપણા ખોરાકમાં લસણ અને દેશી ઘી ખાઈએ છીએ અને આ બંને ખોરાકનો સ્વાદ વધારવાનું કામ કરે છે. આપણે આ બધા આપણા ખોરાકમાં લસણ અને દેશી ઘી ખાઈએ છીએ અને આ બંને ખોરાકનો સ્વાદ વધારવાનું કામ કરે છે. લસણ અને ઘી બંને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આ સાથે લસણ અને લસણ વિના કોઈ ઘણા ઘરોમાં રસોઈ બનવાનું વિચારી પણ શકતું નથી. લસણની વાત કરીએ તો આ તેને પરંપરાગત દવા તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રાચીન સમયમાં તેનો ઉપયોગ ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓના ઉપચારમાં કરવામાં આવતો હતો. લસણમાં એલિસિયમ નામનું તત્વ હોય છે, જે એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ, એન્ટીવાયરસ અને ગુણધર્મો માટે જવાબદાર છે. આ સાથે તેમાં વિટામિન સી, વિટામિન B6 અને મેગ્નેશિયમ, સેલિસિયમ, કેલ્શિયમ અને આયર્ન, ફોસ્ફરસ અને ફાઇબર હોય છે. જી હા મિત્રો, તમે કાચા અને રાંધેલા બંને રીતે લસણનું સેવન કરી શકો છો, પરંતુ શું તમે જાણો છો કે દેશી ઘીમાં તળેલા લસણને મૂળમાંથી દૂર કરવામાં મદદરૂપ સાબિત થાય છે? આ સાથે દેશી ઘી તેની તીક્ષ્ણતા ઘટાડવામાં મદદ કરે છે, જેનાથી તે ખાવામાં સરળ બને છે. દેશી ઘી સાથે લસણનું સેવન અમૃતથી ઓછું નથી. તેને ખાતા પહેલાં તેને સોલીને આખી રાત પલાળી રાખો અને બીજા દિવસે દેશી ઘીમાં તળી લો અને ખાઓ. જી હા મિત્રો.